કેવી રીતે તને પામું પ્રભું મારા, કેવી રીતે તને પામું, કેવી રીતે તને પામું પ્રભું મારા,
કેવી રીતે તને પામું.
જાણો તો કોઈ બતાવો પ્રભું મારા, કઈ રીતે તમને પામું. જાણો તો કોઈ બતાવો પ્રભું મારા, કઈ રીતે
તને પામું.
કોઈ કહે માળા ફેરવો, કોઈ કહે ધ્યાન ધરો, કોઈ કહે માળા ફેરવો, કોઈ કહે ધ્યાન ધરો, કોઈ કહે દાન પુણ્ય કરો, કોઈ કહે ગંગા નાવો પ્રભું મારા, કઈ રીતે તમને પામું. કોઈ કહે ગંગા નાવો પ્રભું મારા, કઈ રીતે તમને પામું. કોઈ કહે માળા ફેરવો, કોઈ કહે દાન કરો, કોઈ કહે પુણ્ય કરો, કોઈ વળી કે ધ્યાન ધરો. હા, ભગવાનને જો પામવું હોય, ભગવાનને મળવા હોય તો આ બધા સાધનો છે. જપ તપ તીરથ આ બધા સાધનો છે. હા, એટલે બધા કે એમ નહીં કરતા. કોઈ કહે રોમની માળા કરો તો રોમની માળા કરો, કોઈ કહે માતાજીની કરો તો માતાજીની માળા કરીએ કે નહીં કરતા? એમ કરતા જો એ માળા તો એમ કરતા. કોઈ કહેવાય ટુડીમાં આવી જાઓ તો વળી ટુડીમાં આવી જાય, કોઈ કહેવાય શ્રીકોતર રૂપપુરમાં જાઓ તો વળી ત્યાં જઈ જાય. હા, કોઈ કહે બદ્રીનાથ જાઓ, કોઈ કહે કેદારનાથ જાઓ, બધા દોડ દોડ કરે, પણ શું કરવા? એને પામવા માટે. ભગવાનને જ પ્રાર્થના કરી કે ભગવાન તું મને કેવી રીતે મળે એ તો મને બતાવે, રસ્તો તો બતાવે. હા, એ બતાવે એ રીતે આપણે કરીએ. આ વહેલી સવારે નામ સમરું, મંદિરે વહેલો પહોંચી જાવું. વહેલી સવારે નામ સમરું, મંદિરે વહેલો પહોંચી જાવું. વાર વાર હું પ્રાર્થના કરું, વાર વાર હું પ્રાર્થના કરું, એવી રીતે તને ભજું પ્રભું મારા, કઈ રીતે તને પામું. એવી રીતે તને ભજું પ્રભું મારા, કઈ રીતે તને
પામું.
કોઈ કહે આમ કરો, કોઈ કહે તેમ કરો, કોઈ કહે આમ કરો, કોઈ કહે તેમ કરો. હવે પ્રભુ મને તું જ કહે, હું હવે શું કરું પ્રભુ મારા, હવે હું શું કરું પ્રભુજી મારા, કઈ રીતે રામું, કઈ રીતે તને પામું પ્રભુ મારા, કઈ રીતે તને પામું. આ જીવ અટવાઈ ગયો. કોઈ કે આમ કરો, કોઈ કે આમ કરો, કોઈ કે અમારા પંથમાં આવો, પેલા કે અમારા પંથમાં આવો, પેલા કે અમારા ધર્મમાં આવો, પેલા કે અમારા ધર્મમાં આવો. એટલે આ જીવ અટવાઈ ગયો. હવે કે શું કરું મારું? હા, કોઈ સાચું કહેતું નથી.
નથી.
ભગવાનને પ્રાર્થના કરે કે હે ભગવાન, હું તો રખડી રખડી થાકી ગયો, હા, તું મને કઈ રીતે મળે, તું જ મને રસ્તો બતાવ. હા, સાચા સંતોનો સતવારો કીધો, રસ્તો બતાવ્યો સીધો. સાચા સંતોનો સતવારો કીધો, રસ્તો બતાવ્યો સીધો. સાચા સંતનો સતવારો કીધો, રસ્તો બતાવ્યો સીધો. સાચા સંતનો સતવારો કીધો, રસ્તો બતાવ્યો સીધો. પ્રભાશંકર સુધા પ્રેમ સે તો, પ્રભાશંકર સુધા પ્રેમ સે તો, તરત પ્રભુને પામો પ્રભુ મારા, તરત પ્રભુને પામો પ્રભુ મારા, કેવી રીતે તને પામું, કેમ કરીને પામું પ્રભુ મારા, કેમ કરીને પામું. આટલું જ કરવાનું છે. ગમે તે કરો, માળા કરો, જપ કરો, તપ કરો, તીરથ કરો, આ પંથમાં જો, આ પંથમાં જો, આ ધર્મમાં જો, આ ધર્મમાં જો, ના પાડી કોઈ?
ના.
હે, યા કરો હોય કે બધે જો, પણ શુદ્ધ ભાવને પ્રેમથી કરો.
ના.
હા, તમે ગમે તે જાશો મંદિરમાં, હવા લોટો લઈ જાશો, પણ પ્રેમ નહીં હોય તો?
કોઈ નહીં.
હે, માળા કરશો તો પ્રેમ નહીં હોય તો?
કોઈ.
હે, ગમે તે પંથમાં જાશો, તમારા ઈશ્વર પ્રત્યે પ્રેમ નહીં હોય તો? હા, એટલે પ્રેમ વિના તો લોકો અત્યારે લાખો રૂપિયા ખર્ચવા માટે તૈયાર છે, પણ આટલો પ્રેમ ખર્ચવા માટે તૈયાર નથી.
નથી.
હા? તો ભક્તિમાં અમૂલ્ય વસ્તુ ગણીએ ને તો પ્રેમ. હા, પ્રેમ વગરની ભક્તિ જ ટકે નહીં. આગળ એક ભજન આવ્યું કે બધા સંતોનો પ્રેમ હતો ત્યારે દોડી દોડીને આવ્યા, વગર આમંત્રણે આવ્યા. હા, આપણે મારે બેટા પાંસઠ પાંસઠ વર્ષથી ભજીએ છે તો જૂતા જૂતા, હે તોય જૂતા જૂતા, કારણ કે આ જીવ ઈશ્વરને છેતરી ગયો છે. હા, ભક્તિ તો કરે જ છે, પણ એને ઈશ્વરને પામવાની અસલ રસ્તો એને જડતો નથી. સાચા સંતને સત્સંગમાં આવે ત્યારે એને સાચો રસ્તો જડે અને સાચું સમજાય તો આ રસ્તો પકડે. કૃષ્ણ કનૈયા.